ભરત તું મને કહેતો
બતાવી ગયા.
તું આ ગ્રુપમાં વીડિયો કોમેન્ટ લઈને.
શેમાંથી?
ગૌ માતા નવરાત્રિ મહોત્સવ શિહોરી. તો આપણે ગબ્બર ઉપર ચડી ગયા છીએ. આ છે એમાં જય માતા. જય ગૌ માતા મેહુલભાઈ. આ છે શ્રી વાદળી ગૌ માતાનું મંદિર, શિહોરી ધામ. જીવંત ગૌ માતા સમાધિ એટલે કે શિહોરી ધામ, શ્રી વાદળી ગૌ માતા. છે ગૌ માતાનું મંદિર. ગૌ માતાનું મંદિર. આ છે ચાનો વિભાગ. અહીંયા ચા છે, પાણીની પરબ. કેમ છો મહેશભાઈ? મહાઈ સરકાર બ્લોગ. આપણે પહોંચી ગયા છે ગાય માતાના મેહાળામાં, શિહોરી.
તો અમે કાલે રજા છે મહેશભાઈ, આપણે પૂનમ છે એટલે આજ તો મોજ કરવાની છે. જો મહેશભાઈ, આ એ વડલો છે જ્યાં અહીંયા થઈને બધા લોકો ચડી રહ્યા છે. વડલામ થઈને ઉપર થઈને અહીંયા થઈને અહીંયા ઉતરવાના હશે. આ રહી આ ચડવાના હોય વડલામ થઈને. અહીંયા પોપકોર્ન મળી રહે, પોપકોર્ન. બ્લેક હાર્ટ. મહેશભાઈ, ભાભી માટે બંગડી જોવે ત્યાં શું લેતા આવું? મેસેજ કરજો, બંગડી જોવે તો લાવી દઈએ તમારે. કઢી પકોડા મળી રહે, બંગડી મળી રહેશે, ફાલુદા. આ જો, આ જો, કાકાને શેકડા ચેવા આવ્યા છે પાળો. કાકાને શેકડા આવી ગયા છે લાલ. કાકો મજા લઈ રહ્યા છે પાળો. શેકડા વાળા કાકા હવે મળી રહે. અમે ટ્રેક્ટર તો પૂછ. જો રમકડા મળી રહે બધા પ્રકારના. પ્રકાશથી ઠાકોર પકાભાઈ, તમે કાલે હોજે તો મજા નથી આવી, પણ આજે તો હાસી મજા લેવાની છે. આઈસ્ક્રીમ બીજું પૈસા તો નહીં, પણ પૈસા માટે ભાઈ આવ્યો છે ભાવ. આને આને બૂસ મારવાનું છે આજ પૈસા. જો અહીંયા કોક છે, અહીંયા કોક રિંગ નાખવાનું છે કે ગ્લાસ નાખવાનું? જો આ ગ્લાસ પાડો નહીં. જો રિંગ પૈસામાં જ પડે તો પૈસા તમારા. અચ્છા, આયા.
આવી આખી આવે ને એની નોટ કિસ્મત રડી એ ગજમાઈ લાખો બીજી.
હા ભાઈ છે. ભાઈ, તારા કિસ્મત અજમાવો છે? અજમાવો તો અજમાય 10 રૂપિયા.
નોટ કરવી હોય તો.
જે નોટ ઉપર પડે નોટ તમારી, પૈસા તમારા. પેલા મેવલો જઈ ગયો. રાધા ઠાકોર, જય માતાજી. જો મેહુલભાઈ લાઈવ કરી ચુક્યા છે. એટલે હેડો. મેં તો મેન આઈડી નહીં કર્યું. છોકરા માટે રમે ઘરેથી. હા, આવો હડો, પેલા બે આવો. હવે ચાલુ થવાની તૈયારી છે. જો નાના છોકરા માટે કૂદવા માટેનું જોરદાર આવી ગયું છે. મગર છે મગર. અહીંયા નેની સટકુળ પણ ચાલુ છે. કેવો પકા ભાઈ, મેળો તો જોરદાર જોમ્યો આજ તો, જબ્બર છે ભાળો. ટ્રાફિક જો, ફૂલ ટ્રાફિક છે આજ તો. આ જો, આ ચાલુ છે, આ બાજુ ચાલુ છે. આજ તો મેળો જબરજસ્ત પ્રકાશભાઈ જોમ્યો હો. કાલ તો શું પેલું એક મહિનો થઈ ગયું હતું એટલે બધું માપે હતું, પણ આજ જબર છે. આજ બધું ચાલુ જ છે. પકાભાઈ, તમારે આ પેલી શું નામ છે, બબુડી ને રમે એવું જબરજસ્ત આવ્યું છે બાળો આજ તો. આ પણ છે, ઓય પણ છે. હા જો, આ જબરજસ્ત હેડે છોકરા. જો કેવા છોકરા મજા લે છે.
કેટલી મજા આવે છે.
હે અલ્યા પકા ભાઈ, તમને ના રમવા દે, તમે પૂરું કરી નાખો એક જ આપું એક ફેરે. તમે જ મોય પડતા સાથે સીધા ભોય જાતા વાગો, તમને ચો રમવામાં આવે? પણ હાસી મજા લે છે છોકરા જો છે ને. હા જુઓ, કાળા શર્ટ વાળા જેવી મજા લે છે બાજુ. જો હા ભાઈ હવે એવું કહે છે કે તમારો ટાઈમ પતી ગયો છે, આવી જાઓ. પણ આ જોયા, જો આ ભાઈનું તો કોઈ મોને એમ જ નથી, હવે ભાઈનું કોઈ ચાલે એમ નથી. ચલો હવે વયાનો ટાઈમ પૂરો થઈ ગયો. આ કાળો ભાઈની ગાડિયા બહાર હવે અહીંયાથી પૂરું. હવે બકાવશે પણ મને આવી બાબિયા પકા ભૈયા બાબિયા જો ચેવા ડોકીએ ચેવા લાવેલા છે ઉપર બેઠા બેઠા. એકને તો મુંડી પડી ગઈ છે ત્રીજા નંબરની આ બાજુથી, એને કોઈક તકલીફ લાગે છે. આપણા જેવા મોટા મોટા તો ભાળીને પકા ભાઈ શેટા રહે, મારા આવડે છે ના પાડે કે ના હોય નહીં, તમે શેટા રહો. આ તો પણ જોક જેવી જીભ કાઢેલું છે આર્યું ભાળો. લો હવે આગળ બીજું શું છે તમને આ બાજુ બતાવે. હેડો હેડો મેહુલભાઈ, હેડો હેડો આ બાજુ. જો અહીંયા પણ ચાલુ થઈ ગયું છે.
આયો 10 રૂપિયા, 10 રૂપિયા આવી જાઓ.
જો આપણે જા ને બંધ થઈ ગયું. ચલો હડો, વાંધો નહીં, બંધ થઈ ગયું. બીજું કોક જોઈશે. હડો આ જો આ મારા નાના છોકરા રમેરા છે હોય પણ 10 રૂપિયા વાળું છે, પણ તમને ના રમવા દે પકા ભાઈ. તમને રમવા દે તમે એકે ફેરે પૂરું કરી નાખો એનો ખેલ જ. અહીંયા તમે હંમેશા માટે શાંતિ કરી નાખો છે, તમને રમવા દે.
આ તમારે રમે એવું સારું છે પકાભાઈ કે આ લઈ જો. હા, આ જો પકાભાઈ, આ જો, આ ભાઈને શિંગડા આયા છે, લાલ કલરના બે શિંગડા. તમે જુઓ, તમને આવું બધું ખૂબ ગમે. ભાળો, શિંગડા વાળા ભાઈ આવ્યા છે ગાય માતાના મેળામાં. બોલો, શેગડા વાળા ભાઈઓ આવે છે મેળામાં. એના વિશે પકા ભાઈ બે શબ્દ કહેવા કહો શેગડા વાળા વિશે. આ ભાઈને લેવું છે હવે. બંગડીઓ લેવા ગયા હતા પણ ફરીને પાછા આયા. એટલે આગળ બીજું કોઈ હોય તો બતાવે નવું. આ ભાઈને ચો જવું છે? આ તો વગાડવા વાળા છે. જો, વગાડવા વાળા આવી ગયા છે ગાય માતાએ.
અલા ભાઈ, ઉતારી લઈ જાય, લઈ જાય. 2 જ મિનિટ ખાલી વસ્તુ ઉતારી યાર.
ઉતારો ઉતારો.
ઓ કાકડી ડીશ છે પકા ભાઈ, કાકડી ડીશ, ટમાટરી ડીશ તમને બહુ ભાવતી પહેલા, આપણે ખાતા આવું બધું. એટલે હેડો એ કોન પાન, ઠંડા પાન, પાન નહીં, ઠંડા નહીં, ગરમ પાન. પછી આ બાજુ છે પકોડી, પકોડીની લારીઓ, ગોળા છે હોય. બંધ કર્યો આ બાજુ. ગરમા ગરમ ગોટા મળશે, ગરમા ગરમ ગોટા.
સ્વાદ માણો. મેળાની ધૂમ ગર્દી વચ્ચે આરામથી બેસી ગોલાનો સ્વાદ માણવાની સંપૂર્ણ વ્યવસ્થા.
હા પકા ભાઈ, રાધેશ્યામના ગોળા છે. આ પોપકોર્ન ધોણી, આ કોણ, આ પોપકોર્ન ધોણી.
આ ફરાકડા ફરાકડા મસ્ત આવ્યા છે. તો પકા ભાઈ, હવે આપણે આઈડીથી પૂરું કરશું અને પેલી આઈડીથી લાઈવ કરશું, મેન આઈડીથી. એટલે આ લાઈવ આપણે અહીંયા પૂરું કરે છે. જય ગાય માતા. અરવિંદ આયા.